જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે વાછરડાની જોડી જોઈ રહ્યા છો તે જોગલ હાજાભાઈની છે. તેમને જવાબદારીથી જોડી વેચવાની છે. તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ગોલણ શેરડી ગામેથી છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવી કોઈ પણ વસ્તુની જાહેરાત માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારા વોટ્સઅપ નંબર વિડીયોની છેલ્લે આપેલા જ છે અને જોગલ હાજાભાઈના નંબર વિડીયોની વચ્ચે આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.
નદી બાંધીના દાંડવેના નીર બાંધ્યા નવ જા. નદી બાંધીના દાંડવેના નીર બાંધ્યા નવ જા.
સાડિયા ને જાય, સાઢિયા ને જાય કાંગરે બાંધ્યો હે રામલિયા ટાખાજ વાગડિયા, એ રે વાગડિયા વેલે રોવર જે રે રામલ સારું સાઢીડો લઈને રે વાગડિયા, તું વેલે રોવર જે રામલ સારું સાઢીડો લઈને. રે.